કચ્છની જીવાદોરી સમાન નર્મદા કેનાલના વહેતા પાણી ખેડૂતોને સિંચાઈ માટે લાભદાયક બની રહે છે, પરંતુ અનેક લોકો માટે તે જીવલેણ પણ બની રહ્યા છે. ગત માસે ભચાઉ નજીક પિતા પુત્રના કેનાલમાં ડૂબી જવાથી મૃત્યુની ઘટના બની હતી, જેના થોડા દિવસો બાદ રાપરના ગેડી નજીક 4 આ અંગે સામે આવેલી વિગતો મુજબ ભચાઉના ભાવણીપુર વિસ્તારમાં રહેતા અંદાજિત 48 વર્ષીય મોમાયા ધનજી લોહાર 2 દિવસ પહેલા ઘરેથી નીકળી જતા પરિજનોએ પોલીસમાં ગુમનોંધ નોંધાવી હતી, જેની તપાસ દરમિયાન હતભાગી આધેડ કેનાલ તરફના રસ્તે જતા હોવાનું સીસીટીવી કેમેરામાં જણાઈ આવ્યું હતું. ફૂટેજના આધારે ભચાઉ નગરપાલિકા ફાયર શાખાની ટીમ દ્વારા ગઈકાલ સંજથી રાત સુધી લોધેશ્વર પાસેની કેનાલના પાણીમાં શોધખોળ આદરી હતી, પરંતુ તેનો કોઈ પત્તો લાગ્યો ન હતો. દરમિયાન આજે બપોરે લાપતા આધેડનો મૃતદેહ સંપ હાઉસ પાસેના પાણીમાં તરતી હાલતમાં મળી આવ્યો હતો. ફાયરના પ્રવીણ દાફડા વગેરે બચાવ કામગીરીમાં જોડાયા હતા.